નમસ્કાર મિત્રો, એકવાર ફરી હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8ની અંદર, એટલે કે ટેટ 1 અને ટેટ 2 ઉમેદવારો માટે ગુજરાતી માધ્યમ માટે ભરતી આવી રહી છે. આનો વિગતવાર કાર્યક્રમ સરકારે જાહેર પણ કર્યો છે અને અવારનવાર હું મારા વિડીયોની અંદર ડિસ્પ્લે પણ કરતો આવ્યો છું. વિદ્યાસહાયક ભરતી હોય, શિક્ષકની ભરતી હોય, કાયમી શિક્ષકોની કોઈ પણ શિક્ષક રિલેટેડ ભરતી હોય તો એના તબક્કાવાર વિડીયો મારી ચેનલ પર આવતા રહે છે. તો બહેતર છે કે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખશો અને નોટિફિકેશન બેલ છે એને પણ ઓન રાખશો, જેથી હું વિડીયો અપલોડ કરું તો એનું નોટિફિકેશન સીધું તમને મળી રહે. ક્યાંક બીજા વિડીયો જોવાની જરૂર પડશે નહીં. I think તમામ વિડીયોની માહિતી પરફેક્ટ મારા ચેનલ થ્રુ આપવામાં આવે છે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. વિદ્યાસહાયક ભરતી રિલેટેડ ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 વિદ્યાસહાયક ભરતીની વાત કરું છું. એમાં ઉંમર મર્યાદાને લઈ અને ઘણી કમેન્ટ્સો આવી છે અને અવારનવાર મારા વોટ્સએપ નંબર પર પણ ઉંમર મર્યાદાને લઈને ક્વેશ્ચન ખૂબ થયા છે. તો સ્પેશિયલ ઉંમર મર્યાદાને લઈ અને આજનો વિડીયો બનાવી રહ્યો છું. સૌપ્રથમ વયમર્યાદા કેટલી છે એ આપણે જોઈ લઈએ કે ધોરણ 1થી 5ની અંદર 18 વર્ષથી લઈ અને 33 વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે. છૂટછાટની હું પછી વાત કરું છું. અને 6થી 8ની અંદર 18 વર્ષથી લઈ અને 35 વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખેલી છે. લાસ્ટ જે ભરતી થઈ છે એની અંદર એક નિયમ ઉંમર મર્યાદાને લઈને મૂકેલો હતો કે સામાન્ય વહીવટ વિભાગના તારીખ 29/2/2022ના ઠરાવ અનુસાર ઉપર દર્શાવેલ વયમર્યાદામાં એક વર્ષની છૂટછાટ મળવા પાત્ર રહેશે. હવે આ સામાન્ય વહીવટ વિભાગનો પરિપત્ર છે, મેં ડાઉનલોડ પણ કર્યો છે. હવે આ એક વર્ષની છૂટછાટ શેની આપેલી હતી? તો એ કોરોના કાળ દરમિયાન આપેલી હતી. એની સમયગાળો પણ આપેલો છે કે એ હું તમને પરિપત્ર બતાવું છું કઈ રીતનો સમયગાળો હતો. એ સમયગાળો હવે પછીની ભરતીઓમાં લાગુ પડશે નહીં. એટલે આ જૂની ભરતી, લાસ્ટ ભરતી થઈ એની અંદર એક વર્ષની જે છૂટછાટ મળવા પાત્રની જે નિયમ આપેલો છે એ હવે પછી ભરતીની અંદર લાગુ પડશે નહીં, કેમ કે એનો સમયગાળો પૂરો થઈ ગયો છે. અને એ પરિપત્ર ફક્ત કોરોના કાળમાં અમુક વર્ષો સુધી ભરતી પેન્ડિંગ રહી હતી, સ્થગિત રહી હતી, એના કારણે એક વર્ષની છૂટછાટ આપી હતી. હવે વયમર્યાદાની અંદર છૂટછાટ કેવી રીતે આપવામાં આવે છે એ જોઈ લઈએ. તો મૂળ ગુજરાતના હોય તેવા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત અને આર્થિક રીતે નબળા વર્ગના EWSના ઉમેદવારો, એમને ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. એ પુરુષ હોય કે સ્ત્રી બંને માટે છે. ત્યાર પછી સામાન્ય વહીવટ વિભાગનો જે 22/5/1997ના ઠરાવની જોગવાઈ મુજબ મહિલા ઉમેદવારોને, એ કોઈ પણ કેટેગરીની હોય તો એમને પણ ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ત્યાર પછી 40% કે તેથી વધુ શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં 10 વર્ષની વધારાની છૂટછાટ મળશે. વધારાની છૂટછાટની વાત કરી છે, એ પુરુષ હોય કે સ્ત્રી હોય. આની સ્પષ્ટ સમજ હું તમને આપું છું. ત્યાર પછી માજી શૈક્ષણિક ઉમેદવાર હોય તો એમને 3 વર્ષની છૂટછાટ એમને નોકરીના વર્ષોની એ મુજબ ગણવામાં આવે છે. આના માજી સૈનિક વિશે હું ડીપની અંદર વાત કરતો નથી. તમામ કેટેગરીના ઉમેદવારોની ઉપલી વયમર્યાદા નિયમો અનુસાર મળવાપાત્ર છૂટછાટ સાથેની ઉંમર કોઈપણ સંજોગોમાં નિયત તારીખે 45 વર્ષથી વધવી જોઈએ નહીં. તો છૂટછાટ ગમે એટલી તમે ભોગવી લો, પરંતુ આખરી જે ઉંમર છે લાસ્ટ મેક્સિમમ એ 45 વર્ષ આપી છે. 45 વર્ષથી ઉપરના હશે તો એને લેવામાં આવશે નહીં. એટલે મેક્સિમમ ઉંમર 45 વર્ષ છે, એ તમે ગમે એટલી છૂટછાટ મેળવી લો. આ પ્રમાણે વયમર્યાદા અને છૂટછાટ છે એને સ્પષ્ટ રીતે આવો આપણે પીડીએફની અંદર જોઈ લઈએ. તો હાલ જે મેં નિયમો વાંચ્યા છે, લાસ્ટ વિદ્યાસહાયક ભરતીનું નોટિફિકેશન છે એની અંદરથી વાંચ્યા છે, તમને બતાવી દઉં કે અહીં આ પ્રમાણે નિયમો આપેલા છે. આ નિયમોનું મેં હાલ વિડીયોની અંદર વાંચન કર્યું છે અને વયમર્યાદામાં કઈ રીતની છૂટછાટ છે એનું આ પ્રમાણે છે. આખું માળખું મેં મસ્ત કાઢીને રાખ્યું છે. હવે આની અંદર જે આપ સૂચના આપેલી છે એક વર્ષની છૂટછાટવાળી, એનો પરિપત્ર તમને બતાવી દઉં. આ રીતનો કોરોના કાળ દરમિયાન આ પરિપત્ર થયેલો હતો કે સીધી ભરતી માટેની ઉપલી વયમર્યાદામાં એક વર્ષની છૂટછાટ 1/9/2022થી લઈ અને 31/8/2023 સુધીના સમયગાળા માટે આપવા બાબત. તો આ સમયગાળા માટે જ આ એક વર્ષની છૂટછાટ છે એ આપવામાં આવતી હતી. આ સમયગાળો પૂરો થઈ ગયો છે. આખો પરિપત્ર આ પ્રમાણે છે. આખો પરિપત્ર છે તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ત્રણે ત્રણ જે મેં પીડીએફ વિડીયોની અંદર બતાવું છું એ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે લાસ્ટ પીડીએફની અંદર તમારે ઉંમર મર્યાદાને લગતા જેટલા પણ ક્વેશ્ચન છે તમામ પ્રશ્નોનું સમાધાન થઈ જશે. વયમર્યાદામાં છૂટછાટ કે જે પણ તમને મળતું હોય, પરંતુ આ પીડીએફની અંદર મેં જે લાસ્ટ ઉંમર મર્યાદા આપેલી છે એના મુજબ હોવી જરૂરી છે. વિદ્યાસહાયક ભરતી માટે વયમર્યાદા કઈ રીતની રહેશે? બિન અનામત એટલે ઓપન કેટેગરી પુરુષ માટે 18થી લઈ અને 33 વર્ષ હોવી જોઈશે. ત્યાર પછી બિન અનામત મહિલા ઉમેદવાર માટે 18થી લઈ અને 38 વર્ષ ઉંમર મર્યાદા લાગુ પડશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગો એટલે કે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ પુરુષ કેટેગરી પુરુષ ઉમેદવારો માટે 18થી લઈ અને 38 વર્ષ. ત્યાર પછી કેટેગરીના મહિલા ઉમેદવાર હોય તો એમને 18થી લઈ અને 43 વર્ષ સુધી. ત્યાર પછી પીએચ કેટેગરી હોય, બિન અનામત હોય, પીએચ કેટેગરી હોય, બિન અનામત હોય પુરુષ ઉમેદવાર, એમને 18થી લઈ અને 43 વર્ષ. આપણને ખબર છે કે 10 વર્ષની પીએચ કેટેગરીને છૂટછાટ આપવામાં આવે છે, તો એ છૂટછાટ મુજબ છે. ત્યાર પછી પીએચ કેટેગરીની મહિલા હોય, બિન અનામત હોય, એમને 18થી લઈ અને 45 વર્ષ સુધી. ત્યાર પછી પીએચ કેટેગરી હોય સાથે કોઈ બીજી કેટેગરી હોય, દાખલા કે એસસી, એસટી, શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય એ પ્રમાણેની કેટેગરી હોય અને એનો પુરુષ ઉમેદવાર હોય તો એમને 18થી લઈ અને 45 વર્ષ સુધી.
ત્યાર પછી પીએચ કેટેગરી હોય અને અનામત કેટેગરી હોય, એની મહિલા હોય તો 18થી લઈ અને 45 વર્ષ સુધી. અને માજી સૈનિક માટે હું અહીં છણાવટ કરતો નથી. તો આ પ્રમાણે તમે ધોરણ 1થી 5 માટે વયમર્યાદા લાગુ પડશે. હવે 6થી 8 માટે વયમર્યાદા કેવી રીતની છે? આ માજી સૈનિક માટે ગણતરી આપી છે, તમે આ કોષ્ટકની અંદર ગણતરી કરી શકશો. 6થી 8 માટે વયમર્યાદાની વાત કરી લો તો બિન અનામત કેટેગરી હોય પુરુષ ઉમેદવાર માટે 18થી લઈ અને 35 વર્ષ. બિન અનામત મહિલા કેટેગરી હોય, મહિલા ઉમેદવાર હોય એમને 18થી લઈ અને 40 વર્ષ. એવી જ રીતે કેટેગરી હોય અને પુરુષ ઉમેદવાર હોય, અનામત કેટેગરી હોય 18થી લઈ અને 40 વર્ષ. ત્યાર પછી કેટેગરી હોય અને મહિલા ઉમેદવાર હોય, અનામત કેટેગરી હોય અને મહિલા ઉમેદવાર હોય તો 18થી લઈને 45 વર્ષ. ત્યાર પછી શારીરિક ખોડખાપણ એટલે કે પીએચ કેટેગરી હોય અને બિન અનામત હોય અને પુરુષ હોય તો એમને 18થી લઈને 45 વર્ષ. ત્યાર પછી શારીરિક ખોડખાપણ હોય, બિન અનામત હોય અને મહિલા કેટેગરી, મહિલા ઉમેદવાર હોય તો 18થી લઈને 45 વર્ષ. ત્યાર પછી પીએચ ઉમેદવાર હોય પરંતુ અનામત કેટેગરીનો હોય અને પુરુષ હોય તો એમને 18થી લઈને 45 વર્ષ. એવી જ રીતે પીએચ કેટેગરી હોય, અનામત કેટેગરી હોય અને મહિલા ઉમેદવાર હોય તો એમને 18થી લઈને 45 વર્ષ. અને માજી સૈનિકના કિસ્સામાં તમે આ પ્રમાણે ગણતરી કરી શકો છો.
હવે એક પોઈન્ટ અગત્યનો સમજી લો કે ઉંમર મર્યાદાની જે કટ ઓફ તારીખ છે એ કઈ ગણાય? તો ભરતી આવે છે એની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એને ઉંમર મર્યાદા માટે કટ ઓફ તારીખ ગણવામાં આવે છે.
તો આ પ્રમાણે 6થી 8 ચાહે કોઈ પણ કેટેગરીનો ઉમેદવાર હોય, પીએચ હોય કે અનામત કેટેગરી કોઈ પણ હોય, ઓપન, મહિલા, પુરુષ ગમે તે હોય તો એની આ પ્રમાણે વય મર્યાદા રહેશે. છતાં પણ કમેન્ટની અંદર ખ્યાલ ના આવે તો પ્રશ્ન કરજો.
તો આ પ્રમાણે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8 માટે ઉંમર મર્યાદા નક્કી કરેલી છે અને એની અંદર આ પ્રમાણે છૂટછાટ આપવામાં આવે છે. આશા રાખું છું કે વિડીયોને અંદર તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન થઈ ગયું હશે. છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયો વિદ્યાસહાયક ભરતી રિલેટેડ તમામ A to Z video આ ચેનલ પર આવશે. ત્યાં સુધી ચેનલ પર બન્યા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારા લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.